નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કુવૈતના મંગાફ શહેરમાં બુધવારે એક કામદારોના મકાનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં 49 લોકોના મોત થયા હતા, જેમાં મૃતકોની 40 ભારતીય સમાવેશ થાય છે, જ્યારે 30થી વધુ લોકો ઘાયલ પણ હોવાનું કહેવાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ સોશિયલ મીડિયા સાઇટ પર એક પોસ્ટ શેર કરીને જેમાં તેને લખ્યું છે કે કુવૈત શહેરમાં આગની ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમના વિચારો અને એવા તમામ લોકો સાથે જેમણે તેમના પ્રિયજનોને ગુમાવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે તેમની પ્રાર્થના કરું છું કે અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ લોકોને જલ્દી સ્વસ્થ થઈ જાય. અને પીએમ મોદીએ પણ કહ્યું કે કુવૈતમાં ભારતીય દૂતાવાસ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે અને અસરગ્રસ્તોને સહાય પૂરી પાડવા માટે ત્યાંના અધિકારીઓ સાથે કામ કરી રહ્યું છે. ત્યારે મિત્રો, અધિકારીએ જણાવ્યું હતું કે કુવૈતના દક્ષિણ અહેમદી ગવર્નર મગાફ વિસ્તારમાંથી સ્થિત 6 માળની ઇમારતના રસોડામાં બુધવારે વહેલી સવારે આગ લાગી હતી. કુવૈત કુલ વસ્તીના 21% એટલે કે 10 લાખ ભારતીયો છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે બિલ્ડિંગમાં લગભગ 160 લોકો હતા અને જેમાં એક જ કંપનીના કર્મચારી છે. ત્યાં રહેતા ઘણા કર્મચારીઓ ભારતીય છે. આ અકસ્માત ભારતીય સમય અનુસાર સવારે લગભગ 6 વાગે થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.